રાજકોટ આવાસની ફાળવણીમાં મોટા કૌભાંડનો પર્દાફાશ. સંત કબીર રોડ પર ગોકુલનગર આવાસના ડ્રોમાં ગેરરીતિ. ભાજપના બે મહિલા કોર્પોરેટરના પતિએ કૌભાંડ આચર્યું. ગરીબોના હકના આવાસ પોતાના અને સગાઓને નામે મેળવ્યા. વોર્ડ નંબર 5ના કોર્પોરેટર વજીબેનના પતિ કવા ગોલતરની સંડોવણી. વોર્ડ નંબર 6ના કોર્પોરેટર દેવુબેનના પતિ મનસુખ જાદવની સંડોવણી સામે આવી છે. કોર્પોરેટરના પતિએ લાભાર્થી બનીને 20 ફ્લેટ મેળવી લીધા. ઘરનું ઘર હોવા છતાં ઝૂંપડપટ્ટીના લોકોના હક પર તરાપ મારી. ગેરરીતિનો પર્દાફાશ થયા બાદ બચાવની મુદ્રામાં કવા ગોલતર.
રાજકોટમાં ગોકુલનગર આવાસનો જે ગઈકાલે ડ્રો કરવામાં આવ્યો હતો, આ ડ્રોમાં કૌભાંડ થયા હોવાના આક્ષેપ જે છે તે કરવામાં આવ્યા છે. આપણી સાથે ભાજપના કોર્પોરેટરના પતિ કવાભાઈ ગોલતર છે, તેમની સાથે વાત કરીશું. કવાભાઈ, તમારી સામે આક્ષેપ થયા છે અને અન્ય કોર્પોરેટરના પતિ જે છે તેમની સામે પણ આક્ષેપ.
હવે જે આક્ષેપ કરવામાં આવ્યા છે, કૌભાંડના આક્ષેપ કરવામાં આવ્યા છે. હવે એમાં પહેલાં તો માથે ચૂંટણી આવી રહી છે, એટલે આ એ સમય દ્વારા આવું બધું વર્ષોથી થતું હોય છે અને થાય છે. પણ અત્યારે જે ગોકુલનગર આવાસ યોજનાની અંદર અને બાજુમાં આંબાવાડી અંદર આવાસ યોજનાની અંદર જે ગઈકાલે ડ્રો કરવામાં આવ્યો, એ ડ્રો જે થયો છે એ આખો ઓનલાઈન ડ્રો થયો છે. અધિકારીઓ પદાધિકારીઓની વચ્ચે ડ્રો થયો છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલની જ્યારે વર્ચ્યુઅલ જે લેવાતી હોય ત્યારે આ ડ્રો થયેલ છે. તો એની અંદર કોઈ પણ જગ્યાએ કોઈ પણ જાત, પહેલાં તો હું તમને એ કહીશ કે મારું એની અંદર કોઈ પણ જગ્યાએ નામ નથી એક એ, અને મારા કહેવાથી પતતું નથી. કોર્પોરેશનની અંદર જેના જેના ડોક્યુમેન્ટ આપેલ છે એના નામ છે, એટલે મારું કોઈ પણ જગ્યાએ મેં ડોક્યુમેન્ટ આપેલ નથી અને એની અંદર મારું કે અને જેને જમા કરાવ્યા છે એટલા લોકોને જ અત્યારે આવાસની અંદર ડ્રોની અંદર નામ આવ્યું છે. હજી ફાળવણી બાકી છે અને ડિમોલેશન બાકી છે. આજે છતાં હજી કોઈને કાંઈ એવું હોય તો હજી લાઈવ અહીંયા જઈને જોઈ શકે છે મનસાનગરની અંદર અને બેટ દ્વારકા અને સાગરનગરનું ડિમોલેશન હજી બાકી છે. ડિમોલેશન થાય ત્યારે હોપવાના. હજી કોઈને કોઈ લેટર સોંપેલ નથી કે ક્વાર્ટર કે ફ્લેટ કોઈ પણને હજી આપેલ નથી. હજી એક ડ્રો પણ બાકી છે.
આ આવાસનું આખું લિસ્ટ બહાર આવ્યું છે, તેમાં ઘણા બધા નામો પણ સામે આવ્યા છે, તો એ ડ્રો પણ થઈ ગયો છે, તો આમાં જે નામો છે એમાં કોઈ સગાવાલાના છે એવું કહી શકાય?
હા, એની અંદર 4થી 5 અમારા અને ભાઈઓ છે, સગાવાલા છે, કુટુંબિકો છે. અને હું પોતે 5 વર્ષ પહેલાં એ જ એરિયામાં રહેતો હતો અને એ જે મકાન છે ઓછામાં ઓછા 25થી 30 વર્ષથી અહીંયા મકાન છે અને આજે મકાન ઓલરેડી અહીંયા છે અને બધા લોકો અહીંયા રહે.
આપણી સાથે કવાભાઈ, તેમનું કહેવું છે કે અત્યારે કોઈ પણ કૌભાંડ જે છે તે આચરવામાં નથી આવ્યું, પરંતુ સમગ્ર મામલો જે છે ત્યારે સામે આવી શકે કે આમાં કોર્પોરેશનના અધિકારીઓ જે છે તેમના દ્વારા તપાસ કરવામાં આવશે. કેમેરા પર્સન વિપુલ બોરીચા સાથે મયુર સરવૈયા, SandeshNews.
પ્રકારના કોઈ પણ પ્રકારની ગંભીર બાબત ધ્યાનમાં આવે તો એ ક્ષમ્ય નથી.
આ અંગેના તપાસના આદેશો આપવામાં આવ્યા છે. સંપૂર્ણપણે તપાસ કરાશે, ન્યાયિક તપાસ કરાશે. કોઈ પણ ગરીબ માણસને અન્યાય ન થાય એની ખાતરી આપું છું. એના માટેની આખી તપાસ સમિતિ પણ રચાશે. પણ એટલું ચોક્કસ કહીશ કે આમાં જે કોઈ જવાબદાર હશે એ એમને ગરીબ માણસોના ભોગે એને જે કાંઈ આદેશ આપવામાં આવશે એ પ્રમાણે શિક્ષાત્મક કાર્યવાહી પણ થશે.
જ્યાં પણ કૌભાંડ થયું હશે તો અધિકારીઓને અને કોર્પોરેટરને સાથે રાખીને આની સંપૂર્ણ તપાસ કરવામાં આવશે. ક્યાંય કોઈ લાભાર્થીને અન્યાય ન થાય, ગરીબ લોકોના આવાસો એને પાછા મળે એવી તટસ્થ તપાસ અમે સરકારમાં મોકલશું અને લાભાર્થીઓને સંપૂર્ણ લાભ મળે તેવું ધ્યાન રાખશું. કોઈ પણ લાભાર્થી છે એ ગરીબ પરિવારનો છે, પણ એને એનો સંપૂર્ણ લાભ મળે અને એને ઘરનું ઘર મળે એના માટે સંપૂર્ણ તપાસ કરવામાં આવશે અને આગળ કાર્યવાહી પણ.